સુશાસનની મહેક, અટલ નેતૃત્વ, અવિરત વિકાસ. પાટણ જિલ્લામાં કિસાન સૂર્યોદય યોજનાથી ખેડૂતોના જીવનમાં આવ્યો ઉજાસ. જિલ્લામાં કુલ ચોવીસ હજાર બસો અડતાલીસ ખેતી વીજ જોડાણો કિસાન સૂર્યોદય યોજના હેઠળ આપવામાં આવ્યા. દિવસે વીજળી ઉપલબ્ધ થવાથી ખેતીનું કામ સરળ બન્યું. યુવા પ્રગતિશીલ ખેડૂત જયેશભાઈ દેસાઈ. પાટણ જિલ્લામાં રાજ્ય સરકારની મહત્વકાંક્ષી કિસાન સૂર્યોદય યોજનાનું અમલીકરણ તારીખ નવ જાન્યુઆરી બે હજાર એકવીસથી કરવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ખેતી અને પિયત માટે દિવસ દરમિયાન વીજળી પુરવઠો આપવામાં આવી રહ્યો છે, જેને કારણે ખેડૂતોના જીવનમાં સુખાકારી અને સુરક્ષા બંને વધ્યા છે. પાટણ જિલ્લાના તમામ ગામોમાં આ યોજનાનો સફળ અમલ થઈ રહ્યો છે અને જિલ્લામાં કુલ ચોવીસ હજાર બસો અડતાલીસ ખેતી વીજ જોડાણો આ યોજના હેઠળ આપવામાં આવ્યા છે. દિવસે વીજળી મળતા ખેડૂતો હવે નિશ્ચિત રીતે ખેતી કામગીરી કરી રહ્યા છે. પાટણ જિલ્લાના યુવા અને પ્રગતિશીલ ખેડૂત જયેશભાઈ અમૃતભાઈ દેસાઈએ પણ કિસાન સૂર્યોદય યોજનાનો લાભ લીધો છે. તેઓ દિવસ દરમિયાન વીજળી મેળવી ખેતી કરે છે અને આ યોજનાથી અત્યંત સંતોષ વ્યક્ત કરે છે. આ અંગે પોતાનો અનુભવ વ્યક્ત કરતા જયેશભાઈ દેસાઈ જણાવે છે કે પહેલા રાતના સમયે વીજળી મળતી હોવાથી અમારે રાત્રે ઉજાગરા કરવા પડતા હતા. રાત્રિના સમયે ખેતરમાં જવું જોખમી પણ હતું ને આરોગ્ય પર પણ અસર પડતી હતી. તેઓ વધુમાં કહ્યું છે કે હવે દિવસે વીજળી ઉપલબ્ધ થવાથી ખેતીનું કામ સરળ બન્યું છે. દિવસે ખેતી સાથે અન્ય ઘરગથ્થુ અને સામાજિક કામો પણ કરી શકીએ છીએ. રાતના ઉજાગરા બંધ થયા છે અને જીવન વધુ વ્યવસ્થિત બન્યું છે. દિવસ દરમિયાન નિયમિત વીજ પુરવઠો મળતા પાકની સંભાળ, પિયત વ્યવસ્થા અને ખેતીની ઉત્પાદક વધવા સાથે ખેડૂતોને આત્મવિશ્વાસ પણ મજબૂત થયો છે. અંતમાં જયેશભાઈ દેસાઈ સહિત જિલ્લાના અનેક ખેડૂતો કિસાન સૂર્યોદય યોજના માટે રાજ્ય સરકાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો છે અને જણાવ્યું છે કે આ યોજના ખેડૂતો માટે ખરેખર આશીર્વાદરૂપ સાબિત થઈ છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.
મારું નામ દેસાઈ જયેશભાઈ અમરતભાઈ છે. હું પાટણનો એક યુવા ખેડૂત છું. હું સરકારશ્રીનો આભાર માનવા માગું છું, જે દિવસે અમને વીજળી પૂરી પાડે છે બોર માટે. અને જ્યારે પહેલાંના સમયમાં રાત્રે વીજળી આવતી હતી ત્યારે એ સમયે જ્યારે જીવજંતુઓની બીક હતી, બીજું કે દરેક ખેડૂત પોતાના ખેતરમાં મકાન બનાવીને રહે એવું શક્ય હતું નહીં, એટલે ખેતરમાં આવવા જવા માટે પણ રાતના બહુ જ તકલીફ પડતી હતી ખેડૂતોને. અને ખેડૂત ખેડૂત પણ હોય છે અને પશુપાલક પણ હોય છે, એટલે જો ખેડૂતને રાત્રે પહેલાંના સમયમાં વીજળી મળતી હતી ત્યારે રાત્રે ખેડૂત પિયત કરે અને દિવસે પશુપાલન કરે, એટલે ટ્વેન્ટી ફોર અવર્સ જો ખેડૂત કામમાં ને કામમાં વ્યસ્ત રહેતો હતો. અત્યારે પિયત સવારે પણ થાય છે, સાથે સાથે પશુપાલન પણ થાય છે. દિવસ દરમિયાન અમને વીજળી પૂરી પાડી અને સતત આઠથી નવ કલાક એ વીજળી પૂરી પાડે છે દિવસ દરમિયાન, એટલે તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.